પાટણ જિલ્લામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ખાનગી સંસ્થા દ્વારા શ્રદ્ધાંજલિ શૌર્ય સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લામાંથી શહીદી વહોરનારા 13 શહીદોના પરિવારને શિક્ષણ, આરોગ્ય માટે 1,11,000 રોકડ પુરસ્કાર આપી સહયોગ આપવામાં આવ્યો હતો. આ સંસ્થા દ્વારા અત્યાર સુધી કુલ 48 પરિવારોને સન્માનિત કરવામાં આવ્યા છે.
એની અંદર ગુજરાતભરમાંથી 13 શહીદોના પરિવારોનું 1,11,111 જેટલી રાશિ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે શહીદ થનાર જે વીર સપૂત મા ભૂમિને પોતાના પ્રાણોની આહુતિ આપે છે, એના પરિવારની પાછળ આપણે એના આરોગ્યની, એના શિક્ષણની, એના વ્યવસાય માટે અને આત્મનિર્ભર બને એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ, એવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આવો કાર્યક્રમ તો અમે ક્યારેય જોયો નથી. એવો કાર્યક્રમ આ લોકોએ આયોજન કર્યું હતું. શહીદ પરિવારને એટલું બધું માન આપ્યું, સન્માન આપ્યું કે અમે સર ઝુકાવીને એની સામે અમારે હાલવું પડે એટલું બધું માન સન્માન આ લોકોએ આપ્યું હતું.